પંચમહાલના શહેરા તાલુકાના સરાડીયા નિશાળ ફળિયામાં ઝાડની ડાળ કાપવા જેવી નજીવી બાબતે સાત ઇસમોએ ચોત્રીસ વર્ષીય યુવકને લાઇટના થાંભલા સાથે બાંધી લાકડાના દંડાઓ તેમજ ગરદા પાટુનો માર મારતા મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી રહી છે. જોકે પોલીસે આ મામલે મૃતકની ભાભીની ફરિયાદના આધારે સાત જેટલા ઇસમો સામે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ગણતરીના કલાકોમાં સાતમાંથી ચાર આરોપીઓને પકડી પાડી જેલના હવાલે કરી દીધા છે.
બાંધીને એને ખૂબ માર માર્યો છે. હાથ તોડી નાખ્યો છે, હાથ મતલબ આખો તોડી નાખ્યો છે. પ્લસ અમે એકસો આઠને ફોન કર્યો અને હોસ્પિટલ ખાતે અમે હોસ્પિટલ લઈ ગયા હતા અને ત્યાં લઈ ગયા છતાં બી ડૉક્ટરે મૃત જાહેર કર્યો હતો. અત્યારે અમે પીએમ માટે લઈને આવ્યા છીએ.
તો લીમડો અમારામાં આવતો હતો, ખાલી ડાળ કાપ્યું ને એની બાબતમાં મારા દિયાને ઘેરથી તોણ લઈ જાય, તોણ લઈ જાય એટલે ઘેર લઈ જઈને થોંભલે બાંધી દીધો અને ગેંદી માર બહુ માર્યો, બસ લાકડીઓ જ મારી અને હાથ પગ બધું તોડી જ નાખેલું.
શહેરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી પુનીબેન અરવિંદભાઈ પગીના હોય તેમના દિયર વિજયભાઈ વિક્રમભાઈ પગીની હત્યા બાબતે ગુનો રજીસ્ટર કરાવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે તેમના પડોશી આરતભાઈ તીતાભાઈ પગીના ખેતરની અંદર લીમડાનું ઝાડ આવેલ છે અને એ ઝાડના ડાળખા વિજયભાઈ વિક્રમભાઈ પગીના ખેતરમાં લટકતા હોય, જે ડાળખા વિજયભાઈ નાવે કાપી નાખેલા અને જેની અદાવત રાખીને આરતભાઈ તીતાભાઈ પગી અને તેમના પરિવારના માણસોએ આ વિજયભાઈ વિક્રમભાઈ પગી નાઓ સાથે ઝઘડો કરી, ગાળાગાળી કરી અને તેઓને ઢસડીને લીમડા ઇલેક્ટ્રિકના પોલ પાસે લઈ જઈ અને ઇલેક્ટ્રિકના પોલ ઉપર બાંધી દઈ અને તેમની સાથે લાકડાના દંડા તેમજ ગરદાપાટોનો માર મારી અને તેઓને ગંભીર ઈજા પહોંચાડી, ગાળાગાળી કરી અને એકબીજાને મદદગારી કરી ગુનો કરેલો હોય એ બાબતે શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ આર કે રાજપૂત સાહેબનાઓ કરી રહ્યા છે અને આ ગુનાના કામે કુલ ચાર આરોપી અટક કરવામાં.